નમસ્કાર મિત્રો, આવતું શૈક્ષણિક વર્ષ એટલે જૂન 2025. જૂન 2025થી તમામ સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકો સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા વિતરણ કરવામાં આવશે. ત્યારે કયા કયા ધોરણમાં આ વિતરણ કરવામાં આવશે તે તો ખબર છે કે બાલવાટિકાથી લઈને ધોરણ 10 સુધી, પરંતુ કયા કયા પુસ્તકો, શું એમાં સ્વાધ્યાય પોથી પણ છે, તમામ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે કે શું તે સામેલ છે કે નહીં. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પરિપત્ર સાથે તમામ માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાં જે પાઠ્યપુસ્તકોનું લિસ્ટ છે જે વિતરણ કરવામાં આવશે તે જોતા પહેલા ઓફિશિયલ પરિપત્ર તે જોઈ લઈએ. તો તમારી સામે સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય છે જૂન 2025 માટે વિવિધ શૈક્ષણિક સાહિત્ય સ્વીકારવા અને વિતરણ કરવા બાબત. જેમાં ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે રાજ્યની સરકારી શાળાઓમાં ધોરણ 1થી 10માં, હવે બાલવાટિકા પણ તેમાં સામેલ છે, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વર્ગખંડો અને શિક્ષકો માટે અલગ અલગ પ્રકારનું શૈક્ષણિક સાહિત્યનું તાલુકા કક્ષા એટલે કે બીઆરસીએ વિતરણ શરૂ કરવામાં આવેલ છે. સાથે સાથે બીજી સૂચનાઓ પણ તમે વાંચી શકો છો જે સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા કરવામાં આવી છે. હવે સાથે સાથે મારો એક પ્રશ્ન છે કે શું તમારે શિક્ષક આવૃત્તિ દર વર્ષે શાળાએ આવે છે કે નહીં દરેક વિષયની, તે કમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણે પાઠ્યપુસ્તકોનું જે લિસ્ટ છે તે આપણે અહીંયા જોઈએ છીએ કે સૌપ્રથમ બાલવાટિકાથી શરૂઆત થાય છે, જેમાં લિસ્ટમાં તમે જોઈ શકો છો કે જે વિગત આપવામાં આવેલી છે, ત્યારબાદ ધોરણ આપેલા છે, સંખ્યા આપેલી છે કે વિદ્યાર્થી દીઠ કેટલા પુસ્તકો આપવામાં આવશે અને તેનું માધ્યમ દરેકનું Gujarati રહેશે અને શાળાનો પ્રકાર તેમાં સરકારી શાળાને મળશે કે સરકારી અને ગ્રાન્ટેડ બંનેને મળશે. તો બંને લિસ્ટ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં ક્રમ નંબર 71 થી 93માં શિક્ષક આવૃત્તિની પણ વાત કરવામાં આવી છે. સાથે સાથે અન્ય પાઠ્યપુસ્તકો સાથે અન્ય પુસ્તકો પણ આપવામાં આવેલા છે, કાર્ડ્સ આપવામાં આવેલા છે, અન્ય સામગ્રી આપવામાં આવેલી છે. તો આ લિસ્ટ આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.